રામચંદ્રજીમાં વૈરાગ છે. રાજમહેલમાં બધું સુખ છે, સર્વ પ્રકારની અનુકૂળતા છે. રામને રાજમહેલનું સુખ તુચ્છ લાગે છે. રાજમહેલમાં તો મચ્છર અને માખણ પણ રહે છે અને તે પણ સુખ ભોગવે છે. રાજમહેલનું સુખ સાચું સુખ નથી. રાજમહેલમાં સુખ મળે છે, શાંતિ મળતી નથી. સંસારનું સુખ ભોગવવાથી કોઈને પણ શાંતિ મળી નથી. ભોગમાં ક્ષણિક સુખ છે અને ત્યાગમાં અનંત સુખ છે. રામચંદ્રજીને વૈરાગ જાગે છે ત્યારે વશિષ્ઠ ઋષિ ઉપદેશ કરે છે. યોગ વાસિષ્ઠમાં પહેલું વૈરાગ્ય પ્રકરણ છે. વૈરાગ્ય પ્રકરણ બે ચાર વાર નહીં, દસ વીસ વાર બરાબર શાંતિથી વાંચો. વૈરાગ વિના ભક્તિ થતી નથી. વૈરાગ વિના ભક્તિ રડે છે. સંસારનું સુખ જેને મીઠું લાગે એ સંસારની જ ભક્તિ કરે. સંસારનું બધું સુખ જેને તુચ્છ લાગે છે એ ભગવાનની ભક્તિ કરે છે. વૈરાગ વિનાની ભક્તિ રડે, વૈરાગ વિના જ્ઞાન ટકે નહીં. યોગ વાસિષ્ઠનું પહેલું વૈરાગ પ્રકરણ અતિ ઉત્તમ છે. વશિષ્ઠ ઋષિએ સુંદર ઉપદેશ આપ્યો છે. રામચંદ્રજીને કહ્યું છે, સંસારનું બધું સુખ દુઃખ છે એવું સમજીને સંસારમાં રહેવાનું છે. સંસાર છોડીને ક્યાં જશો? જેના મનમાં સંસાર છે એ જંગલમાં પણ સંસાર કરે છે. જેના મનમાં સંસાર છે એ મંદિરમાં જઈને પણ સંસાર કરે છે. જેના મનમાં સંસાર છે એને ગંગા કિનારે બેઠો હોય, ચકલા ચકલી દેખાય તો ગંગા કિનારે પણ એ સંસાર કરે. સંસાર છોડીને ક્યાં જશો? સંસાર છોડવાનો નહીં, સંસાર મનમાંથી કાઢી નાખવાનો. સંસારનું બધું સુખ દુઃખ છે એ ધ્યાનમાં રાખીને સંસારમાં રહેવાનું છે. સાચું સુખ એ જ પરમાત્મા છે. સંસાર ખોટો છે, સંસારનું બધું સુખ ખોટું છે. જે ખોટું છે તે ટકતું નથી. અંતસ્ત્યાગી બહિસંગી લોકે વિહર રાઘવ, અંતર એકો બહિર નાના લોકે વિહર રાઘવ. અંદર વૈરાગ રાખો. સંસારનું સુખ સાચું સુખ નથી. સાચું સુખ એ જ ભગવાન છે. બહારથી જગત સાથે પ્રેમ બતાવજો, અંદરથી વૈરાગ રાખો. રામચંદ્રજીનો એ ઉપદેશ કર્યો છે, તમે રાજમહેલ છોડીને જંગલમાં જશો ત્યાં ઝૂંપડીની જરૂર પડશે. તમે સારા કપડાં ન પહેરો તો લંગોટીની જરૂર પડશે. જંગલમાં ગયા પછી કંદમૂળ ફળની જરૂર પડશે. સંસાર છોડીને ક્યાં જશો? સંસારનું સુખ સાચું સુખ નથી એ સમજીને સંસારમાં રહેવાનું. પ્રારબ્ધાનુસાર જે વ્યવહાર પ્રાપ્ત થયો છે વિવેકથી વ્યવહાર કરવાનો છે. વધારે પ્રેમ ન કરો અને વેર ન કરો. કોઈ મળે તો હાથ જોડો, બે શબ્દ મધુર બોલો. કદાચ તમને કોઈ ન મળે એને યાદ કરશો. બે મહિના થયા, ત્રણ મહિના થયા, ભાઈ મને મળ્યા નથી, મને બહુ યાદ આવે. કોઈ મળે તો સારું છે અને કોઈ ન મળે તો બહુ સારું છે. મારે કોઈ માનવને મળવું જ નથી, મારે પરમાત્માને મળવું છે. સંસારમાં વિવેકથી માનવ બીજા જન્મની તૈયારી આ જ જન્મમાં.
જગત સાથે વેર કરવાથી, જગત સાથે વધારે પ્રેમ કરવાથી બીજો જન્મ નક્કી થાય. રામચંદ્રજીને સમજાવ્યા છે, રામ તો પરમાત્મા છે, જગતને શિક્ષણ આપ્યું છે. પરિપૂર્ણ વૈરાગ હોય એ જ્ઞાનનો અધિકારી. રામજીમાં વૈરાગ પરિપૂર્ણ છે. વૈરાગ્ય પાત્રમાં જ જ્ઞાન ટકે છે. તે સમયે વિશ્વામિત્રજી ત્યાં આવ્યા છે. વિશ્વામિત્રજીના યજ્ઞમાં મારીચ સુબાહુ વિઘ્ન કરે છે. વિશ્વામિત્રજી શ્રી અયોધ્યાજીમાં આવ્યા છે. સરયુ ગંગાને વંદન કરે છે. સરયુજીનું નામ છે રામ ગંગા. કોટિ કલ્પ કાશી વસે મથુરા કલ્પ હજાર, એક નિમિષ સરયુ વસે તો તુલઈ ન તુલસીદાસ સિયા. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, સરયુ ગંગામાં સ્નાન કરે છે, દેવ ઋષિ પિતૃઓનું તર્પણ કરે છે. જે જગતમાં આવે છે એના માથે દેવોનું ઋણ છે, ઋષિઓનું ઋણ છે અને પિતૃઓનું ઋણ છે. દેવોને, ઋષિઓને, પિતૃઓને યાદ કરીને થોડું જળ અર્પણ કરો, તમને પિતૃ આશીર્વાદ આપશે. થોડું જળ અર્પણ કરવામાં તમારું શું જાય છે? વિશ્વામિત્રજી મહાન જ્ઞાની છે, તપસ્વી છે, ઋષિઓનું તર્પણ કરે છે. ઋષિઓએ આપણા માટે બહુ દુઃખ સહન કર્યું અને શાસ્ત્રોની રચના કરી. આપણે બધા ઋષિઓના બાળકો છીએ. ઋષિઓને ભૂલશો નહીં, ઋષિઓને યાદ રાખો, ઋષિઓના પાછળ પાછળ ચાલો. કોઈ વિલાસી ગ્રહસ્થનું સ્મરણ ન કરો. ભારત દેશ ઋષિ મુનિઓનો દેશ છે. તમારો જન્મ કોઈ ઋષિના વંશમાં થયો છે. દેવો પવન આપે, દેવો પ્રકાશ આપે, દેવો અન્નજળ આપે, દેવોના ઉપકાર છે, પિતૃઓના ઉપકાર છે. વિશ્વામિત્ર મહાન જ્ઞાની છે. સરયુજીમાં સ્નાન કરી દેવ ઋષિ પિતૃઓનું તર્પણ કરે છે. આજકાલના લોકો તર્પણ કરતા નથી. તર્પણ રોજ કરવું જોઈએ. તર્પણથી તૃપ્તિ થાય છે. પિતૃઓને યાદ કરીને થોડું જલ અર્પણ કરો તો પિતૃ પ્રસન્ન થશે, તમને આશીર્વાદ આપશે. વિશ્વામિત્રજી સ્નાન કરે છે. તમે કોઈ વખત અયોધ્યાજીમાં જાઓ ત્યારે યાદ રાખીને રામઘાટમાં સ્નાન કરો. સરયુજીનો વિશાળ પ્રવાહ છે. અયોધ્યાજીમાં અનેક ઘાટ છે. એક એક ઘાટમાં સ્નાન કરવાનો મહિમા છે. સ્વર્ગદ્વાર ઘાટ, ઋણ મોચન ઘાટ, નામ પણ બધા દિવ્ય છે. કોઈનું ઋણ રહી ગયું હોય, જાણતા જાણતા ઋણ રહી જાય છે. ઋણ મોચન ઘાટમાં સ્નાન કરે, સીતારામજીના દર્શન કરે, એકાદ કોઈ ગરીબને સાધુને ભોજન કરાવે, તો જીવ ઋણમાંથી મુક્ત થાય છે. એ ઘાટનું નામ ઋણ મોચન ઘાટ. અયોધ્યાજીના ઘાટના નામ પણ બધા દિવ્ય છે. તમે જાઓ ત્યારે યાદ રાખીને રામ ઘાટમાં સ્નાન કરો. લોકો જાત્રા કરતા કરતા જાય છે, એક બે દિવસ ત્યાં રહે છે અને પેડા બરફી ત્યાંથી લઈને પાછા આવી જાય, પ્રસાદ આવી ગઈ, યાત્રા થાય છે. ભગવાન તમને અનુકૂળતા આપે તો જીવનમાં એક બે વાર ચિત્રકૂટમાં અને અયોધ્યાજીમાં જઈને રહેજો, મહિનો બે મહિના રહેજો. આજે પણ શ્રી અયોધ્યાજીમાં ચિત્રકૂટમાં ભજનાનંદી સંતો ઘણા છે. આજે પણ અયોધ્યા અને ચિત્રકૂટના સંતોનો એક નિયમ હોય છે, પ્રાણ જાય પણ કોઈ દિવસ માગતા નથી. બહુ ગરીબાઈ છે, ફાટેલી એક સાધારણ પોતડી પહેરે છે, બહુ ભૂખ લાગે ત્યારે સાથવો ખાય છે. સીતારામ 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 સતત જપ. વિરક્ત સંતોના દર્શન શ્રી અયોધ્યાજીમાં ચિત્રકૂટમાં થાય છે. આજ પણ છે. એમનો એવો નિયમ હોય છે, કોઈ માનવ પાસે માગવાનું નહીં. માગવાનું તો શું, આંખ ઊંચી કરીને જોતા પણ નથી. એમની એવી ભાવના હોય છે, હું શ્રી સીતાજીનો સેવક છું, શ્રી સીતામાં મને બધું જ આપે છે, હું કોઈ માનવ પાસે માગું તો મારી માને ખોટું લાગશે, મારો સેવક થઈને ભીખ માગવા જાય, પ્રાણ જાય, માતાજીને ખોટું ન લાગે અને તેથી માગતા નથી. વગર માગે કોઈ આપે તો લે છે, એવી ભાવના કરે છે, સીતા મા મને આપે, હું શ્રી સીતાજીનો સેવક છું, શ્રી સીતામાં મારું પોષણ કરે છે, માગશે નહીં. અયોધ્યાજીમાં ચિત્રકૂટમાં ભજનાનંદી ઘણા સંતો આજ પણ છે. મહિના બે મહિના જઈને રહો ને તો તમને સંત દર્શન, સત્સંગ થાય. કોઈ સંત સાથે એવો સ્નેહ કરો કે સંત તમને કોઈ વખત યાદ કરે. સંતોનો એક એવો નિયમ હોય છે, કોઈ માનવનું સ્મરણ કરવાનું નહીં. માનવ માયામાં ફસાયેલો છે, માયામાં જે ફસાયો છે એને યાદ કરવાથી મનમાં માયા આવે છે. તમે કોઈ દિવસ દારૂને સ્પર્શ પણ કરતા નથી. દારૂ પીનારને તમે યાદ કરો તો દારૂ તમારા મનમાં આવી જશે. તમે દારૂને અડ્યા પણ નથી. અમુક માણસ દારૂ પીએ છે, આવું બોલો કે સાંભળો, સૂક્ષ્મ રૂપે દારૂ તમારા મનમાં આવે છે. કોઈ સ્ત્રીનું, કોઈ પુરુષનું સ્મરણ કરવું નહીં, એવો સંતોનો નિયમ હોય છે. માનવનું સ્મરણ કરવાથી મનમાં માયા જ આવે છે. માનવ માયામાં ફસાયેલો છે. કોઈ સંત સાથે એવો સ્નેહ કરો કે સંત તમને યાદ કરે, એવો સ્નેહ કરો. સંત જેને યાદ કરે છે એનું જીવન સુધરે છે. સંત જેને યાદ કરે છે એને ભક્તિનો રંગ લાગે છે. સંત જેનું સ્મરણ કરે છે એનું કલ્યાણ થાય છે. કોઈ સંત સાથે એવો સ્નેહ કરો, ભગવાનની સેવા પૂજામાં, ધ્યાનમાં એ કોઈ વખત તમને યાદ કરે તો તમારું કલ્યાણ થશે. સંતોના લીધે તીર્થોની શોભા છે. આજે પણ સત્સંત છે. અયોધ્યાજીના સંતોનો નિયમ હોય છે, ગમે તે થાય ઝઘડો કરતા નથી, પ્રેમથી રહે છે. આજે પણ એવું દેખાય છે, ચિત્રકૂટમાં, શ્રી અયોધ્યાજીમાં કલિયુગનો પ્રભાવ બહુ ઓછો છે. આજે પણ એવું દેખાય છે. આ બાજુ કલિયુગનો પ્રભાવ બહુ વધવા લાગ્યો છે. અયોધ્યા ચિત્રકૂટમાં હજુ પણ સત્યયુગના દર્શન થાય. અયોધ્યાજીમાં રામઘાટમાં સ્નાન કરો. અયોધ્યાજીથી ત્રણ ચાર માઇલ દૂર રામઘાટ બતાવે છે. આ સમયે ત્યાં ઘાટ નથી, સરયુજી છે, રેતી છે. હજારો વર્ષ થઈ ગયા ત્યાં રામઘાટ હતો. સીતારામજી ત્યાં સ્નાન કરતા હતા. તે ભૂમિના પરમાણુમાં એવી શક્તિ આવી છે, એ ભૂમિના પરમાણુ હૃદયને પીગળાવે છે, સાત્વિક ભાવ જાગૃત કરે છે, મનના સંકલ્પ વિકલ્પ ઓછા થાય છે, ભક્તિનો રંગ લાગે છે. સવારે ચાર વાગે રામઘાટમાં સરયુજીમાં સ્નાન કરીને સરયુજીના કિનારે રેતીમાં બેસીને સીતારામ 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 જપ કરો, તમને બહુ આનંદ આવશે. એવું લાગે છે સીતારામજી અહીંયા બેઠા જ છે. હજારો વર્ષ થયા છે, એ ભૂમિના પરમાણુમાં એવી શક્તિ આવી છે.